પાણી પુરવઠા વિભાગ દ્વારા ભુજમાં ડ્રેનેજ લાઈનો માટેની કામગીરી એકત્રીસ માર્ચ સુધી પૂર્ણ કરી દેવામાં આવશે પશ્ચિમ કચ્છના ભુજ વિસ્તારમાં છેલ્લા ઘણા સમયથી ડ્રેનેજ કામગીરી ચાલુમાં છે જેને સમયમર્યાદા પણ વધારી દેવામાં આવી છે જેને હવે એકત્રીસ માર્ચ સુધીનો સમય આપી કોન્ટ્રાક્ટર દ્વારા આ કામગીરી ઝડપથી પૂર્ણ કરી દેવામાં આવે તે માટે પાણી પુરવઠા વિભાગના કાર્યપાલક એન્જિનિયર મનોજ ગુરુએ માહિતી આપી હતી ભુજમાં ઉમાનગર વિસ્તારમાં નગરપાલિકા દ્વારા જમીન પ્રક્રિયામાં કામ અટક્યું છે જેમાં પ્રક્રિયા પૂર્ણ થયા બાદ ઝડપી કામગીરી કરી એકત્રીસ માર્ચ સુધી કામ પૂર્ણ કરી દેવામાં આવશે તેવી બાહિંદરી આપી હતી નમસ્કાર હું કાર્યપાલક ઇજનેર મનોજ ગુરુ ભુજ પાણી પુરવઠાના અને જે તમે અત્યારે આપ શ્રી જે પૂછો છો આપણા ગટર ગટર માટે એ એના અત્યારે આપણા ઓલમોસ્ટ કામગીરી પૂર્ણ થઈ ગયા છે એમાં અત્યારે ઉમાનગર એક પમ્પિંગ સ્ટેશન થોડીક બાકી છે જમીનની પ્રક્રિયા છે અને પાલિકા દ્વારા સોંપવામાં આવેલ તેના પછી અને ત્રણસો મીટર લાઈન જે મેઈન લાઇન કનેક્ટિંગ છે એ આપણા બાકી છે એરપોર્ટ રોડમાં અને આપણા એજન્સીના એકત્રીસ માર્ચ સુધીના ડેડલાઈન આપી દીધા છું અને એટલામાં એ આખા પૂર્ણ થઈ જશે આપણા જે ભૂતકાળમાં ટાઈમ લિમિટ વધારવામાં આવ્યા હતા અને એમાં વધારી શકીએ એના એ કામગીરી અત્યારે ફરી આગળ વધી ગયા છે એના કારણે હતા કે આપણા એક જે જગ્યા હતા પમ્પિંગ સ્ટેશનના જે આપણા ઉમાનગરના એ અત્યારે સુધી નગરપાલિકા દ્વારા સોંપવામાં આવેલ નથી અને એ સોંપવા પછી તત્કાલી કામગીરી પૂર્ણ થઈ જાય છે તે પણ આપણા ડિપાર્ટમેન્ટ દ્વારા એટલા ટાઈમ લિમિટના એના જેટલા કપાત થાય છે એના કપાયા કપાત કરીને રાખ્યા રાખ્યા છે હા જે આપ જે કહો છો એમાં ટાઈમ લિમિટના જે ડિડક્શન થાય છે જે રૂલ્સ મુજબ જે આપણા ટેન્ડર ક્લોઝ મુજબ છે એ તો એના અત્યારે જ્યાં સુધી મંજૂર નહીં થાય ત્યાં સુધી એના પૈસા ઓલરેડી આપણા કાઢીને હોલ્ડમાં રાખેલ છે અને એના વારંવાર આ કામગીરી સ્લો પ્રોગ્રેસ માટે આપના એના રેગ્યુલરલી એના મોનિટર કરીને એના નોટિસ આપવામાં આવેલ છે અને એ માર્ચ સુધી આગળ એ ડેડલાઇન એમાં પૂરું નહીં કરશે એના વિરુદ્ધ કડક કાર્યવાહી જે ટેન્ડરના શરતો મુજબ કરવામાં આવશે અત્યારે આપણા કાંઈ નબળી માટે જો આપણા જે રેગ્યુલરલી હોય એજ ટેન્ડર મુજબ આપણા નવું એના જે પણ કામગીરી કરે એના ટેસ્ટિંગ આપણા દસ ટકા ઘેરીમાં કરવાના કમ્પલસરી હોય છે અને નવું ટકા પ્રાઇવેટ લેબમાં કંઈ પણ એમ કાંઈ હોય આપણા લાગે કે નબળી કામગીરી થાય છે તો એના પછી આપણે ડિમોલ્યુશન કરવામાં એ આવશે અને એના જે ટેન્ડર ક્લોઝ મુજબ એના વિરુદ્ધ જે પણ કારવાહી થાય છે આપણા તરફથી જે પણ પીએમસી ટાટા એમાં છે એના ઇસ્પેશલી આપણા ઇન્સ્ટ્રક્ટર કરેલ છે કે રેગ્યુલરલી મોનિટર કરે અને જે નોર્મ્સ મુજબ એ કામ કરે એના જે મેઇન એજન્સી આપણા જે છે એના આપના ડાયરેક્ટલી એના સાથે આપણા જે ટેન્ડર થાય છે અને આપના ડાયરેક્ટલી કંપની સાથે એના એમના નીચે એના માણસો હોવે છે એના બટ આ સ્પેશિયલી આપણા જે મૂલ એજન્સી હોય છે આપણા જે પણ સંદર્ભથી ટોક ટેબલ ટોક થાય છે એના સાથે થાય છે અને એના રીતે આગળ ભવિષ્યમાં કંઈ પણ એના હોય તો એના એના સાથે આપણા ટેન્ડરને જુગાઈ કરવાના રહેશે